શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગ કાર્યક્રમમાં. નમસ્કાર. આજે આપણે સાંભળીશું નિર્જળા એકાદશી મહાત્મય, જેઠ માસ શુક્લ પક્ષની એકાદશી વ્રતકથા વિધિ અને પૂજન વિધિ. જો મિત્રો, આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને આ યુટ્યુબ ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ. કૃષ્ણાય વાસુદેવાય હરહે પરમાત્મને પ્રણતઃ કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હે ભગવાન, હે કૃષ્ણ, હે વાસુદેવાય, હે પરમાત્મા, આપ અમારા તન મનના કલેશો, વિષય વિકારો અને અમારામાં રહેલ દુર્ગુણોનો નાશ કરો અને અમને સદબુદ્ધિ આપો. ભક્તજનો, આપણા સનાતન ધર્મમાં દરેક એકાદશીનું મહત્વ છે, પરંતુ જેઠ માસ શુક્લ પક્ષની એકાદશી નિર્જળા એકાદશીનું ખૂબ જ મહાત્મય છે. એકાદશી વ્રત કરનારે આખા વર્ષમાં આવનાર એકાદશી વ્રત કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે, પાપોનો ક્ષય થાય છે અને મનની સ્થિતિ આનંદમય રહે છે. દોસ્તો, આજે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારી આપણને જે ભગવાનનું સ્વરૂપ ગમતું હોય તે ભગવાનની મૂર્તિને પાટલા પર પીળું વસ્ત્ર પાથરીને ભગવાન, જેમ કે ભગવાન રાધાકૃષ્ણ, ભગવાન સ્વામિનારાયણ, ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવીને પધરાવવી અને ભગવાનનું ધૂપ દીપથી પૂજન કરવું, નૈવેદ્ય ધરાવવું, ફળ ફૂલ ધરાવવા, માટીનો કળશ ભરીને પૂજામાં મૂકવો અને આ કળશ અથવા માટીનો ઘડો પૂજામાં મૂકી લક્ષ્મીનારાયણની પૂજા કરી માટીના ઘડાની પૂજા કરવી અને બીજા દિવસે આ ઘડો બ્રાહ્મણને દાનમાં આપવો, યથાશક્તિ દક્ષિણા આપવી. આજે જેઠ માસની નિર્જળા એકાદશી હોવાથી આજે નિર્જળા એકાદશી વ્રત કરવાનું હોય છે. જળ વગર વ્રત કરવાનું હોય છે. પાણી પણ પીવાનું નથી હોતું. જો કોઈ વ્યક્તિથી જળ વગર ન ચાલે તો આપણા શરીર સ્વાસ્થ્ય માટે લીંબુનું શરબત, દૂધ, છાશ વગેરે લઈને વ્રત કરી શકાય છે. જે રીતે આપણું શરીરનું સ્વાસ્થ્ય અનુકૂળ રહે તે રીતે આ વ્રત કરવું, પરંતુ એકાદશીનું વ્રત અવશ્ય કરવું.
આજે એકાદશીને ભીમ અગિયારસ કહેવાય છે. આજે પાંચ પાંડવોને શ્રી ભગવાન વેદવ્યાસે આ નિર્જળા એકાદશી વ્રત કરવાનો ઉપાય બતાવ્યો હતો. તો મિત્રો, ચાલો સાંભળીએ નિર્જળા એકાદશી વ્રત કથા. જેઠ માસની શુક્લ સુદ પક્ષની એકાદશી. શ્રી ભીમસેન બોલ્યા, હે પિતામહ, ભ્રાતા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આદિ દરેક એકાદશીના દિવસે વ્રત કરે છે અને મને પણ એકાદશીના દિવસે અન્ન ખાવાની મનાઈ કરે છે. હું કહું છું કે હું ભક્તિ ભાવપૂર્વક ભગવાનની પૂજા કરી શકું, દાન આપી શકું, પરંતુ હું એકાદશીના દિવસે ભૂખ્યો રહી શકતો નથી. ત્યારે વ્યાસજી બોલ્યા કે હે ભીમસેન, જો તમે નરકને ખરાબ અને સ્વર્ગને સારું સમજો છો તો પ્રત્યેક માસની બંને એકાદશીએ અન્ન ન ખાઓ. આથી ભીમસેન બોલ્યા કે હે પિતામહ, તમને હું પ્રથમ જ કહી ચૂક્યો છું કે એક દિવસમાં એક સમયે પણ હું ભોજન કર્યા વગર રહી શકતો નથી, તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો કેટલો મુશ્કેલ છે. મારા પેટમાં અગ્નિનો વાસ છે. જો વધુ ખાવ તો જ શાંતિ મળે છે. જો હું પ્રયત્ન કરું તો એક વ્રત અવશ્ય કરી શકું. તેથી તમે મને કોઈ એવું વ્રત બતાવો જેનાથી મને સ્વર્ગની પ્રાપ્તિ થાય. શ્રી વ્યાસજી બોલ્યા કે હે વાયુપુત્ર, મોટા ઋષિ અને મહર્ષિઓએ ઘણા શાસ્ત્ર બતાવ્યા છે. જો કળયુગમાં મનુષ્ય એના પર આચરણ કરે તો અવશ્ય જ મુક્તિ મળે છે. એમાં ધન ઓછું ખર્ચાય છે. એમાં જે પુરાણોનો સાર છે તે કહું છું કે મનુષ્ય બંને પક્ષોની એકાદશીનું વ્રત કરવું જોઈએ. એનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. શ્રી વ્યાસજી બોલ્યા કે હે ભીમસેન, કૃષ્ણ અને મિથુન સંક્રાંતિના મધ્યમાં જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદશી હોય છે. તેનું નિર્જળ વ્રત કરવું જોઈએ. આ એકાદશીમાં સ્નાન અને આચમનમાં 6 માસા જળથી વધુ જળ ન લેવું જોઈએ. જો આચમનથી શરીરની શુદ્ધિ થાય છે. આચમનમાં 6 માસાથી વધુ જળ મદ્યપાન સમાન છે. આ દિવસે ભોજન ન કરવું જોઈએ, કારણ કે ભોજન કરવાથી વ્રત નષ્ટ થાય છે.
જો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મનુષ્ય જળપાન ન કરે તો તેને 12 એકાદશીઓનું ફળ મળે છે. એકાદશીના દિવસના બીજા દિવસે સૂર્યોદયના પહેલાં ઉઠવું જોઈએ. તે પછી ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ અને પછી જ સ્વયં ભોજન કરવું જોઈએ. આનું ફળ એક વર્ષની સંપૂર્ણ એકાદશીઓના ફળ બરાબર છે. હે ભીમસેન, સ્વયં ભગવાને મને કહ્યું હતું કે આ એકાદશીનું પુણ્ય સમસ્ત તીર્થો અને દાનના બરાબર છે. એક દિવસ નિર્જળા રહેવાથી મનુષ્યના બધા પાપોમાંથી મુક્તિ મળે છે. જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમને મૃત્યુ વખતે ભયાનક યમદૂતો દેખાતા નથી અને એ સમયે ભગવાન વિષ્ણુના દૂત સ્વર્ગમાંથી આવી તેમને પુષ્પક વિમાનમાં બેસાડી સ્વર્ગમાં લઈ જાય છે. તેથી સંસારમાં સર્વશ્રેષ્ઠ નિર્જળા એકાદશીનું વ્રત છે. તેથી યત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. એ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. વ્યાસજીના આવા વચન સાંભળીને એમણે નિર્જળા વ્રત કર્યું. આ એકાદશીને ભીમસેન અથવા પાંડવ એકાદશી પણ કહેવાય છે. નિર્જળ વ્રત કરતા પહેલા ભગવાનની પૂજા કરવી જોઈએ અને એમને વિનંતી કરવી જોઈએ કે હે ભગવાન, આજે હું નિર્જળા વ્રત કરું છું તો બીજા દિવસે ભોજન કરીશ. હું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ, જેનાથી મારા બધા પાપો નષ્ટ થઈ જાય. આ નિર્જળા એકાદશી મનુષ્યને વિષ્ણુધામ લઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે અન્ન ખાય છે તેમને ચાંડાલ સમજવો જોઈએ. તે અંતે નરકમાં જાય છે. બ્રહ્મહત્યા, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, ગુરુથી દ્વેષ કરનાર, સત્ય ન બોલનાર આ વ્રત કરે તો સ્વર્ગમાં જાય છે. હે કુંતી, જે પુરુષ અથવા સ્ત્રી આ વ્રતને શ્રદ્ધાપૂર્વક કરે છે તેમના નિમ્નલિખિત કર્તવ્ય છે. એમણે સૌપ્રથમ વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. તે પછી ગૌદાન કરવું જોઈએ. તે દિવસે બ્રાહ્મણોને દક્ષિણા, મિષ્ટાન આદિ આપવું જોઈએ. નિર્જળાના દિવસે અન્ન, વસ્ત્ર, છત્ર આદિનું દાન કરવું જોઈએ. જે મનુષ્ય આ કથા પ્રેમપૂર્વક સાંભળે છે અને વાંચે છે એમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આ યુટ્યુબ ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. ધન્યવાદ.